બેન, એ બેન, આ શું કરે હો?
હા હા, હમણાં ઉત્તરાયણ આવે ને તો કીધું લાવને થોડોક માંડવી પાક બનાવું.
હવે તને ક્યાં માંડવી પાક બનાવતા જ આવડે હે? ગયા વખતે ખબર ને કેવો માંડવી પાક બનાવ્યો હતો, લાદીમાં ચોટી ગયો તી નીકળતોય નહોતો. ઈ તો પપ્પા પછી તીકમ લે આવ્યા ને તીકમે તીકમે ખોઈ દો તો એ માંડ નીકળો. આ વખતે કઈ પપ્પા નહીં કાઢી દે ને હુંય નહીં કાઢી દઉં. આ રેવા દે.
પણ પણ મારી વાત તો સાંભળ, મેં આ વખતે હે ને યુટ્યુબ માંથી શીખો હે એટલે મસ્ત જ બને હે.
હે બેન, ઉત્તરાયણ તો હમણાં આવી જાહે, પપ્પા ને ભાઈ કેમ હજી પતંગ કે દોરા કાંઈ લેવા નહીં ગયા હોય?
ઈ ન જવાના બેન, ઈ તો દીવ જવાના હે.
લે દીવ કેમ?
પપ્પા મને વાત કરતા હતા ઈ કે પતંગ ને દોરામાં ખર્ચા કરવા અને પવન હોય તો કે પતંગ ચગે, નકર નોય ચગે. ઈ કરતા ઈ કે દીવમાં ઈ કે બસો નું કાટરિયું લઈને પીએ ઈ કે તો આખે દી ચડેલું તો રીએ.
હા, એ વાત સાચી હે.
ભૂમિબેન, એ ભૂમિબેન,
એ માર પપ્પા તો ઘરે નથી.
મારે તાર પપ્પાનું કામ એ નથી. આ તમે બે બેનો થઈને કૂતરાઓને લાડવા ખવડાવી આવજો ને.
પણ જસુ માસીને ને આરતીબેન ને કયો ને ઈ ખવડાઈ આવહે.
હા
હવે જોસુ માસીને ને આરતી બેનને છે ને ગયા વખતે લાડવા આપ્યા હતા ને, તો બેએ ભાગ પાડી લીધો. એક લાડવો કૂતરાઓને ના દીધો અને બે ઘરે લઈ ગયો.
ઈ તો હેને બે ભૂખલા જ છે હાવ કા બેન?
તઈએ નહીં ને હું.
એટલે તો હું તમને દેવા આવ્યો. આ લાડવા છે ને કૂતરાઓને ખવડાવી દેજો. આ સ્પેશિયલ છે ને સંક્રાંતના છે ને ગામ તરફથી બનાવેલે. માણો કોઈ પાછો ના ખાવા દેજો. આ હો, આ
હા હા,
હા હા
માણોને કોઈ ના દેજો, કૂતરાઓને જ દેજો.
હા હા
એ હા હા
ખવડાવી આવો ને બે બેનો.
હા હા
હા હા, ઈ ખવડાઈ આવું હવે.
હા, ખવડાવી આવજો.
એ હા.
એ હા
હાલ બેન, આપણે હે ને માંડવી પછી ફોલવું ખવડાઈ આવીએ પેલા.
હા, સાચી વાત છે. હાલ હાલ.
હાલ. હાલ્યો. બેન, હમણાં તો કૂતરાય બહુ વળકાયા થઈ જાય હે, એનું ધ્યાન રાખવું પડે. ઓલા સામજી દાદા નહોતા?
હવે ઓલા ગધેડા વાળા, એનો ગધેડો કેવો હતો?
હા હા, હારો હતો.
અરે બેન, ઈ હેને શામજી દાદા એને ગધેડાને એના દીકરાથી વિશેષ રાખતા અને એના ઉપર એને તો કેટલી તો તાવડિયું વેચી નાખી.
હા હો, ઈ તો વાત સાચી હે. હાલે.
બેન, ઈ ગધેડો હેને બોલ ગાંડો થઈ ગયો.
ગધેડો કેમ કરતા ગાંડો થયો?
અરે એને હડકવા ઉપડી ગયો.
હાય રે ઓયમાં, પછી શું થયું?
પછી તો બેન એની હેને જંગલ ખાતાવાળાને બોલાવ્યા. જંગલ ખાતાવાળા આવ્યા, કટલું પકડવાનું કરે તોય ગધેડો પકડાય નહીં. જેવો પકડાય ને એવો ડાયરેક્ટ હેને પાટાવાળી કરે. બોલ, બે ત્રણ તો ઉલરી ગયા.
ઓહો ઓહો હો.
આમ ને આમ પછી ત્રણ ચાર દી હાઈલે જ રાખ્યું. બોલ, પછી હેને બધાએ નક્કી કર્યું કે જ્યાં ગધેડો દેખાય ને ત્યાં ડાયરેક્ટ ગોલીબાર કરો.
તો હવે આપણે કૂતરાને લાડવા વેચવા જાવું?
હા, તી લાડવા વેચવા તો જવાનું જ હોય ને. મને કઈ બીક નથી લાગતી. આ તો હું તો તને ખાલી વાત કરતી હતી, બાકી હું તો હું મર્દ ટાંગે વાલા.
હાલ તો હાલ.
મર્દ કો કભી દર્દ નહીં હોતા.
હા, આપણે બેન હે ને વાડીઓ વિસ્તારમાં જાય, અહીંયા ઘણા કૂતરા હોય.
હા, સાચી વાત છે. હાલ હાલ.
હા હાલ.
એ બેન, સામે કૂતરા હે.
બેન આ છોકરાઓને દઈએ. છોકરા વલિયો, આ હે ને કૂતરાના લાડવા હે, આ ખાવ ને તો મોટી ઉધરસય નો થાય, મટી એ જાય.
ના રે ના, અમારે નથી ખાવા.
આ કૂતરાના લાડવા કોણ ખાય? અમારે નથી ખાવા.
હારા હો, ખવાય.
હા
ના ના, અમારે નથી ખાવા.
હા તો હાલ બેન, કૂતરાને જ દઈએ.
હા, હાલ હાલ. બેન, છોકરાઓ કેટલા સમજુ ને ડાયા હે. આપણે લાડવાનું કીધું તોય એની ના પાડી કે ના ના કૂતરાના હે ને એટલે.
હા, સાચી વાત છે, સમજુ કેવાય.
તો.
જસુ માસી, એ જસુ માસી, આને તો પણ આવા ખરા ધીમાય નીંદર આવે, કામકાજ કાંઈ ના હોય તોય. એ જસુ માસી, ઊભા થાવ ને, તમને કાંઈ ખબર?
હા,
અરે ભૂમિબેન ને એની બે બે કૂતરાના લાડવા વેચવા નીકળી ગયું.
ભૂમિબેન.
હા ને એની બેન.
હાય રે, તો મંગલસિંહે આ વખતે ભૂમિબેન ને લાડવા વેચવાનું કામ હોયપું,
હા તો ઈ તો વાત છે.
નકર તો દર વખતે આપણને દેતા.
હા, હું શું કહું જસુ માસી, કે હે ને ભૂમિબેન અમના છોકરાઓને એમ કહેતા હતા કે આ કૂતરાના લાડવા તમે ખાવ ને તો તમારું ઉધરસ હોય ને તો એ મટી જાય.
હા
તો તમારે તો આમાંય કાયમીની ઉધરસ છે, તો તમે લઈ આવો ને, જાવ ને લાડવા.
હા, એ તો થાય કા, પણ મન દે
હા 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 આપી જ ને, તમે જલ્દી જાઓ.
હે?
હા, અહીંયા તમારે ઘર પૂરું થઈને ઓલો ચોક નથી ન્યા.
કઈ બાજુ હે? હા હા.
જલ્દી જાઓ, જલ્દી જાઓ જસુ માસી, જરાક જલ્દી હાલો, નકર તો લાડવાય પૂરા થઈ જાહે.
હાલ.
એ ભૂમિબેન, મને આપો આ લાડવા.
હવે જસુ માસી, આ તો કૂતરાના લાડવા હે, આ થોડા ને ખવાય.
હા
એટલે
લે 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 લે.
એટલે અમાર વાડો હે ને એમાં એ કૂતરી વિયાણી હે અને બચાડીને એવા નાના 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 આમ ગલુડિયા હે, ટપુકડા ટપુકડા. તો આ તમે લાડવા દ્યો, અમાર વાડામાં તો કોણ નાખવા આવે? તમે દ્યો તો એ બિચારી ખાય ને.
હા, ઈ વાત સાચી. અમે અમે કૂતરાને નાખવા જ નીકળ્યા લાડવા. હાલો તો દેખાડો ક્યાં હે કૂતરા. હાલો.
હા હા, અહીંયા નાખી દઈએ અમે. હાલ બેન જઈએ.
હા, હાલે હાલે.
અરે પણ ભૂમિ ઈ હે ને હે બહુ અજાણ્યા માણાને તો તોડી લે હે, તમને નહીં નાખવા દે ને ગરવાય નહીં દે.
હે
બેન જસુ માસીને જ આપી દે ને, ઈ નાખી દે એની કૂતરીને.
હા હા,
દઈ દે, લાવું પકડું. દઈ દે દઈ દે.
ઈ
જોજો.
બસ ને
એક રહી જાહે. હા.
નાખી દ્યો, કૂતરા બચારા ખાઈને.
હા હા
હાલ બેન, હવે આટલા જ રહ્યા હે, આપણે આની કોમ કૂતરા નાખી દઈએ.
હા.
બહુ વાર લાગી, જસુ માસી તો હજી આવ્યા જ નહીં.
એ આરતી બેન, લાડવા આવી ગયા.
આજો હું થાળી લઈને જ બેઠી હતી. જસુ માસી નાખો નાખો. ભૂમિબેન કઈ બોલ્યા તા?
હમ
ભૂમિબેન કઈ બોલ્યા તા?
હમ
આને પણ લો જસુ માસી જીવા મારું.
બસ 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 બસ,
એ કરે, તમે ખાઈ ખાઈને મરી જાહો, ઓછું ખાવ ને, ધીમે ખાવ ને.
આલે
આલે આલે આલે આલે,
આપણે આમ સાઈડમાં વયા જાય બેન તો ખાય.
હાલો માં સામે જઈએ.
હા હા હાલ.
આપણે આ લાડવા ખાઈએ ને જસુમાસી, એટલે કોઈ દી ઉટાટિયો ન થાય.
આપણી કઈ ના થાય.
અરે ઉધરસ તો હાવ ન થાય.
બેન, અહીંયા પછીની વાડી હે ને, અહીંયા બહુ કૂતરા હે.
હે હા હાલ હાલ.
હા હા. એ બેન, એ બેન, આમ જોતો ખરી, આ લાડવા ખાય, કૂતરાના લાડવા.
હા એ જો તો ખરી કેવા ખોટા બોલા હે, ઈ કે કૂતરી વિયાણી ને એને આપવાના હે. હાલ તો હાલ હાલ.
બેન, જો કેવી બેઠી બેઠી ખાય હે બે કૂતરિયું લાડવા, એક કાળી અને એક ધોરી.
હા હા ઈ બેન હજી બેય ને હે ને નાક લાડવા એટલે ઈ ખાય કૂતરિયું. અલ્યો
લે,
આલે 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 ખા ખા ખા.
હેઠે નાખ હેઠે.
એટલે ભૂમિબેન, તમે આ શું કરો હો?
હે કાંઈ નથી કરતી, આ કૂતરાના લાડવા હે તી બે કૂતરીઓને લાડવા નાખું હું, બીજું તો કાંઈ નથી કરતી કા બેન?
હા હા હા, ખાવ ખાવ.
એટલે ભૂમિબેન, આ તમારા લાડવા નથી હો, આ તો અમે લઈ આવ્યા બજારમાંથી લાડવા. આ લાડવા ઈ છે.
અમે તો આ તો વેચાતા લઈ આવ્યા.
તો
હવે આ વેચાતા લઈ આવેલા નથી ને જસુ માસી, તમે પોતે અમારા આગળથી લઈ ગયા ને કૂતરીના ઈ જ લાડવા હે.
હા
હવે ઈ લાડવા તો અમે કૂતરીને ક્યારના ખવડાવી દીધા. હું અમારી પાસે પૈસા જ ન હોય, આ તો અમે બજારમાંથી લાડવા લઈ આવ્યા.
ઓ
હે કૂતરી નાખ દીધા?
હા, કૂતરીને નાખી દીધા.
હાલો મન કૂતરી દેખાડો, ક્યાં હે કૂતરી?
હા બતાવો.
હા હાલો એના બીજા એને દઈ દઉં.
પણ કૂતરી તો લાડવા ખાઈને ક્યાર નહીં વઈ ગઈ કા આરતી બેન?
હા, કૂતરી થોડી અહીંયા બેઠી હોય અમારી પાસે.
ઈ થોડી રે.
હા,
હવે હાવ ખોટું બોલવાનું તો તમે રેવા દ્યો અને હાલો તમે મંગલસિંહ પાસે બધું એને કહેજો. તમે હાલો ઊભા થાવ,
હા હા હાલો.
પણ પણ ભૂમિબેન, આ તો હે ને મોટી ઉધરસ નો થાય ને એટલે અમે લાડવા ખાધા.
જી કેવું હોય હાલો
આ જો જસુમાસી કેટલી ઉધરસ હે, એટલે
મને ઉટાટિયો થઈ ગયો હે, મોટી ઉધરસ છે. ડોક્ટર ને મેં દવા લીધી પણ ફેર નતો પડતો.
શરદી ને ઉધરસ ને આમ જો તો ખરી ખમખમી ગયા હે.
બેન ફોન કર તું, એક કામ કર મંગલસિંહને,
તમે આવો હો કે ફોન કરું અહીંયા બોલાવું મંગલસિંહને? આ એની લાડવા આપ્યા અમને દેવા હાટું, માણાને નથી દેવાના.
ઈ અહીંયા આવશે.
હાલો.
હાલો હાલો, હજી બેઠા હે. હાલો.
નાખી દ્યો આમાં. બેન, હવે તું ઘરે જા ને આ લોકોને હે ને હું મંગલસિંહ પાસે લઈને જાઉં.
હા, એને કેજો કે સજા આપે.
હા હા, ઈ હું કઈ, તું જા ને. હાલો હાલો. મંગલસિંહ, તમે અમને લાડવા વેચવા આપ્યા હતા ને, ઈ જસુ માસી અમાર પાસેથી લાડવા લઈ ગયા ને ઈ બે થઈને કેટલા લાડવા ખાઈ ગયા, આમ જોવો.
અરે આ લાડવા તો આખા ગામનો ફાળો કરીને કૂતરા હારું બનાવ્યા હતા. આ લાડવા થોડા તમારે ખાઈ જવાય. ધર્મ જો તમારે કરવું ના હોય ને તો જે ધર્મ કરતા હોય ને એને કરવા દેવાય અને એને આડું ના હોય, નડાય નહીં. ખાલી એટલું કરો તોય ઘણું. હવે તમે આ ખાઈ ગયા ને,
અમારી ભૂલ થઈ ગઈ.
આથી ભૂલ થઈ ગઈ એમ ના હાલે. બે જણીઓ છે ને હજાર હજાર રૂપિયા દંડ ના દઈ દો આટલા લાડવા ખાઈ ગઈ એને.
પણ અમારી પાસે પૈસા જ નથી.
મારી પાસે નથી કાંઈ.
પૈસા ના હોય ને તો આ આ વીંટી દઈ દો. હજાર રૂપિયા છે ને બે હજાર હજાર દઈ દેજો ને વીંટી લઈ જજો. આ હોનાની વીંટી આપી દો આ પહેરી.
આપી દ્યો જસુ માસી તમે, હું તમને પછી પૈસા આપી દઉં.
હા હા,
પણ મંગલસિંહ, આ તો
હાલો આરતી બેન.
હા હા, હાલો હાલો.
ખોટી વીંટી હે. ઉભા રહ્યો, પાછા પાછા. આ આ મંગલસિંહ ખોટી વીંટી હે, તમને બગાવે, આમ જોવો.
હાલી આ હું ખોટો ના હાલે. આ તમે પહેરી દઈ દો.
હા, આ હોનાની હે.
નીકળતી નથી પણ.
લાવો, હું કાઢી દઉં.
નો નીકળે ઈ કા?
પેરી કેદીની પેરી છે.
નીકળી જાય. લાવો.
લાવો લાવો, હું અહીંયા કાઢવા લાગુ નકર.
અરે પણ તમે નખ ખૂચાડો હો, હું કાઢું હું. અલ્યો.
હવે બે જણીઓ હજાર હજાર રૂપિયા દઈ જાજો અને આ હોનાની વીંટી છે ને તમે લઈ જાજો, ત્યાં સુધી અહીં રહે.
જસુ માસી, તમે જલ્દી હજાર રૂપિયા અહીંયા ભરી જજો, મારી આ હોનાની વીંટી છે.
હા હા.
હાલો હવે ઘરે.
કોના?
હોવ હોવ ના. પાછા તો કે કોના.